દહેગામ મનિષા એપાર્ટમેન્ટ વિસ્તારમાં સાંજના સમયે શાહુડી દેખાતા ચકચાર, વન વિભાગ, ફાયર બ્રિગેડ દોડી આવેલ. દહેગામ નગરપાલિકાના વોર્ડ નંબર 4ના મનીષા એપાર્ટમેન્ટ વિસ્તારમાં કેટલાક સમયથી મકાનિયાળમાં વન પ્રાણીય શાહુડી જાનવર લોકોની નજરે પડતા આ વિસ્તારના લોકોમાં અફડાતફડી મચી જતા લોકોની નીંદ હરામ થઈ જતા આ વિસ્તારના લોકોના ટોળે ટોળા દોડી આવ્યા. શિકારી પક્ષી શાહુડી વન પ્રાણી હોવાથી માનવી નજીક જતા આ પક્ષી પોતાના અણીદાર પીંછા છોડી દેતા માણસ ગંભીર ઘાયલ થતા માનવ જાત આ પક્ષીથી ભયભીત થતા હોવાથી કોઈ વ્યક્તિએ ફાયર બ્રિગેડની ટીમ અને ફોરેસ્ટ વિભાગને ફોન કરી જાણ કરવામાં આવેલ. ત્યારબાદ દહેગામ પોલીસ સ્ટેશને જાણ કરવામાં આવતા દહેગામ પોલીસ, ફાયર બ્રિગેડની ટીમ અને વન વિભાગની ટીમ મનીષા એપાર્ટમેન્ટ વિસ્તારમાં દોડી આવેલ બાદ આ જાનવરને ભારે જહેમત ઉઠાવી પકડી વન વિભાગના વાહનમાં પૂરી દઈ ઉનકેશ્વર મહાદેવના જંગલ વિસ્તારમાં છોડી દેવામાં આવ્યું. બાદ લોકોએ રાહતનો શ્વાસ લીધો. Reporter RG Rathod, Dehgam.